ગાંધીનગર બાદ વતન અમરેલી જિલ્લામાં ભાજપ નેતા ambrish der દ્વારા ભાજપમાં ભરતી મેળો યોજવામાં આવ્યો. ambrish ડેરના સમર્થકોએ અને કોંગી કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં ભરતી મેળામાં હાજરી આપી હતી અને તમામ લોકોએ કેસરીયો ખેસ ધારણ કર્યો, જેમાં ગુજરાત ભાજપ પ્રમુખ CR Patil સહિત રાજુલાના હાલના ધારાસભ્ય હીરા સોલંકી સહિત જિલ્લાના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓ અને લોક સાહિત્યકાર માયાભાઈ આહિર પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. કાર્યક્રમને સંબોધતા ભાજપ પ્રમુખ CR પાટીલે અંબરીશ ડેરના ભરપૂર વખાણ કર્યા હતા.
પણ મેં તો એમને પહેલા જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છું. આખા ગુજરાતમાં જ અમે કોઈને જાહેરમાં આમંત્રણ આપ્યું તો ફક્ત અંબરીશ ડેરને આપ્યું હતું. પણ ઘરનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય.
ધર્મ
તો બીજી તરફ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર પણ મંચ પર જોવા મળ્યા. તેઓએ પણ સંબોધન કરતા પ્રધાનમંત્રી મોદીના ભરપૂર વખાણ કર્યા હતા.
ધર્મ ધર્મનું કામ કરતો હોય છે તો તો ઘણા હતા, પણ ભગવાન કૃષ્ણે અર્જુનને પસંદ કર્યો એમ મને કહેવાય કે ભગવાન રામે નરેન્દ્રભાઈ મોદીને પસંદ કર્યા છે. એ કાર્યમાં મારે તમારે જોડાઈ દેવાનું, ખિસકોલી જેવું કામ કરવાનું, પણ મને તમને લાભ મળે એ લાભ ભૂલાઈ ન જાય. ખાલી ચોવીસ કલાકમાં તમે એટલા ભેગા થયા, તમને બધાને.
રાજકોટથી ટિકિટ કપાતા કુંડારિયાનો આક્ષેપ છે. રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ કટાક્ષ કર્યો છે. ભાજપ માતા છે તો નાનું બાળક રમકડા માંગે તો રડતું હોય તો મોટા પાસેથી તેઓ રમકડું લઈ અને નાનાને આપી દે છે. ભાજપમાંથી રાજકોટ બેઠક પરથી ટિકિટ ન મળતા મોહન કુંડારિયાએ કટાક્ષ કર્યો છે. આ સાથે જ મોહન કુંડારિયાએ પુરુષોત્તમ રૂપાલાને રેકોર્ડ બ્રેક લીડ સાથે જીત અપાવવાની પણ વાત કરી.
પાર્ટી એક માં જેવું પાત્ર છે. જે માને બે બાળક હોય અને રમકડા માટે બે બાળકો રમતા હોય, એમાં નાનું બાળક રોતું તો મોટા બાળકના હાથમાંથી રમકડું લઈ નાના બાળકને બાળકને દે, એવી ભૂમિકા અમારી ભારતીય જનતા પાર્ટીની છે. તો ખાસ કરીને જે રૂપાલાજી અમારા ગુજરાતના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે, અમારા સિનિયર છે, એમને ટિકિટ આપીને અહીંયા જીતાડવાની જવાબદારી અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની છે અને સવિશેષ મારી પર છે. તો મને મળી તેના કરતાં ડબલ લીડ એમને મળે એમાં અમારા પ્રયત્ન રહેશે.
સમગ્ર રાજ્યમાં શિક્ષકો અને સરકારી કર્મચારીઓનો વિરોધ યથાવત છે. ગીર સોમનાથમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પોતાની પડતર માંગણીઓને લઈ સરકારી કર્મચારીઓએ તમામ કામથી અળગા રહ્યા હતા. પેન ડાઉન, શટડાઉન અને ચોકડાઉન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકો શિક્ષણ કાર્યથી અળગા રહ્યા હતા. આગામી દિવસોમાં માંગ નહીં સંતોષાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી.
જૂની પેન્શન અને અન્ય પડતર માગણીઓ છે એના માટેનું આયોજન છે. આજે ચોકડાઉન, પેનડાઉન, શટડાઉન અને તમામ પ્રકારની ઓનલાઈન કામગીરીનો સંપૂર્ણ બહિષ્કાર કર્યો છે શિક્ષકોએ, અને તમામ શિક્ષકોએ ખૂબ બહોળી સંખ્યામાં ગીર સોમનાથ જિલ્લામાં અત્યારે મતદાન કરી રહ્યા છે. ના, આજે બાળકોને ભણાવવાના નથી, સંપૂર્ણ કામગીરીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે.
જો પહેલાં તો અમારી મહાપંચાયત નવ તારીખે બોલાવવાની છે. એ પહેલાં વાસ્તવિક રીતે અમારી જે માગણીઓ છે, ખાસ કરીને જૂની પેન્શન યોજના અને કાયમી શિક્ષકની ભરતી થવી જોઈએ, એના માટે સરકારશ્રીને અમે વારંવાર વિનંતી તો કરીએ છીએ, પણ ના છૂટકે અમારે ગાંધી ચિંતા માર્ગે જવું પડશે.
નર્મદા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સરકાર સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. પેન ડાઉન, ચોકડાઉન અને શટડાઉનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર બસો જેટલા શિક્ષકો વિરોધમાં જોડાયા હતા. શિક્ષકો તમામ કામગીરીથી અળગા પણ રહ્યા છે. શિક્ષણ કાર્યથી પણ શિક્ષકો અળગા રહ્યા હતા. ઓનલાઈન હાજરીની કામગીરીનો બહિષ્કાર કરીને સરકાર સામે વિરોધ નોંધાવ્યો. આગામી દિવસોમાં ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે.
આજે અમે તમામ કર્મચારીઓ ચોકડાઉન, પેન ડાઉન અને શટડાઉનનું હડતાળ પર છીએ. અમે આજે કોઈપણ જાતની કામગીરી નહીં કરીએ. અમારી આ માંગણી સંતોષ નહીં તો અમારા ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જે પણ એલાન આપવામાં આવશે તે પ્રમાણે અમે તમે તમામ શિક્ષકો એ પ્રમાણેનું આયોજન કરી અમે શિક્ષકો સામે, એ સરકાર સામે અમે અમારો વિરોધ નોંધાવીશું.
સમગ્ર રાજ્યમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જામનગર જિલ્લામાં સોળ જેટલા કર્મચારી મંડળોએ વિરોધ નોંધાવ્યો. સાડા ચાર હજાર કર્મચારીઓએ જૂની પેન્શન યોજનાને લઈ વિરોધ કર્યો હતો. પેન ડાઉન, ચોકડાઉન અને શટડાઉન સહિતના કાર્યક્રમોનું આયોજન કર્યું.
આજે જિલ્લા પંચાયત જામનગર કર્મચારી સંઘ હેઠળના તમામ કેડરના સોળ મંડળો અને એના તમામ કર્મચારીઓ, આશરે સાડા ચાર હજારથી વધુ કર્મચારીઓ જિલ્લા કક્ષાએ તેમજ તાલુકા કક્ષાએ જે અમારા મંડળ દ્વારા કાર્યક્રમ જાહેર થયો છે, છ તારીખના રોજ પેન ડાઉન, શટ ડાઉન અને ચોક ડાઉન, આ ત્રણ કાર્યક્રમને અમે સફળ કરવા માટે થઈ અને બધા કર્મચારીઓ આજે અમારી કામગીરીથી અળગા રહી અને અમે અમારો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છીએ.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જૂની પેન્શન યોજના સહિત અલગ અલગ માંગોને લઈ વિરોધ કરવામાં આવ્યો. કર્મચારીઓએ પેનડાઉનનો કાર્યક્રમ રાખ્યો હતો. સરકાર સાથેની બેઠકમાં કોઈ નિર્ણય ન લેવાયા હોવાનો પણ આક્ષેપ છે. માંગ ન સંતોષાતા કાર્યક્રમ કરવામાં આવ્યો. ફિક્સ પગાર નીતિ નાબૂદ કરવા પણ માંગ કરાઈ છે. સરકાર અવાજ દબાવતી હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે કર્મચારીઓનું કહેવું છે કે આગામી દિવસોમાં આ જ પ્રકારે જો ચાલતું રહ્યું તો આંદોલન કરીશું.
કર્મચારીઓની મુખ્ય માંગણી એવી જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી, તે બાબતે વારંવાર આ વર્ષે અમે કાર્યક્રમો આપ્યા છે, તેમ છતાં પણ સરકારે કોઈ નિર્ણય નથી લીધો. આથી પેન ડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જેમાં રાજ્યના તમામે તમામ ખાતાના કર્મચારીઓ જોડાયેલા છે. સરકાર આ આંદોલનને દબાવવા માટે પ્રયત્ન કરી રહી છે, પરંતુ તેટલા જ ઉત્સાહથી કર્મચારીઓ અને કર્મચારી મંડળો પણ અગ્રેસર છે.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સુરંગી વિસ્તાર.